જે મજા નથી આ દુનિયાના ટોળામાં એ મોજ છે ગીરના ખોળામાં. આ આપણું રહોડું, આપણા મકાન, બાઈક. કેમ છો મિત્રો, મજામાં? I hope તમે બધા એકદમ મજામાં હશો અને સ્વાગત છે ફરી એકવાર આપણા નવા વિડીયોમાં. ને આપણે જો હવે ધીરે ધીરે હાલ્યા જઈએ છીએ બગીચામાં ફરવા માટે. હાલો આ તમને કેરી બતાવું કેવી છે એમ, અને કેટલું કાચું છે ને કેટલું પાક્યું છે. થાક્યું મળશે તો ખાવું, પણ કેરી જરૂર બતાવીશ તમને. બગીચામાં ફરવા જાય ત્યાં ટાઢો પર થયો, દિવસના તડકા કેવા પડે છે, ફાડી નાખે એવા તડકા પડે છે. તાર ઉપર મસ્ત મજાના ચકલા બેઠા છે, કેવા કબૂતરા ઉડે છે એમાં. જોરદાર સૌંદર્ય નજારો અત્યારે. આ ઢુવા ઢુવા દેખાય નારેડીની આ બાજુ એ નદી છે. નારેડીની આ જ્યાં ઢુવા દેખાય ને એની વચ્ચે આપણી નદી. દાદા બાપુની ભેહું ભૂર્યોળ ને બે ભૂરી ભેંસ, પાડો. આ બગીચો છે દાદા બાપુનો. આ ખુરશી રાખી છે અમારા કાકાએ. અહીંયા વંડીએ ટેકાવી નાખે પગ એટલે સમાચાર જોવાની મજા આવે. આ ચારો છે દાદા બાપુનો. આ રામણો છે પણ હજી તો એમાં કાચા રામણા છે, રામણા નથી આવ્યા. આ બળદગાડું એ અમારા કાકા આટા મારે છે. હાલો કાકાના બગીચામાં આટા મારીએ ને કેરી બેરી બતાવીએ. કાકાએ વેળો નથી મારી દીધો ને એ જોવું પડશે પાછું, કારણ કે વેડાઈ ગયો છે તો પછી કંઈક. દાદા બાપુ કાકાની બાઈક છે. છે કેરી કે વેડાઈ ગયું તો તો વાંધો નહીં હો. કેમ કે હાલો હાંજ પર છે, તમે ક્યાંક મારા ઓડિયન્સને બતાવું કંઈક. એ હાલો સર કેરી હો. હા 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 હા, લટકેશ ને બાકી લુંબે ઝુંબે ગીરની કેસર. યાર બગીચામાં ફરવા આવ્યા હતા, ફ્રેન્ડનો ફોન આવી ગયો, અડધી પોણી કલાક તો ફોન આવેલો. ચાલો હવે આપણે કેરી દેખાડવાનું શરૂ કરીએ. જો તમે એકદમ કેસર, દાણો ચડી ગયો, હવે ભભૂતિ ચડી ગઈ છે. આ તો જો આ ચાર પાંચ દિવસમાં પાકે એમ છે આ કેરી તો.
નીચે શાક પડી હોય તો બતાવો મિત્રો તમને લાઈવ. આમાં શું છે, ખામણા સાફ નથી થયા હજી તો, એટલે આમાં શાક પડી હોય તો એ દેખાય નહીં આપણને. હવે બે ત્રણ દિવસની અંદર આમાં વેડો મારશે કાકા. ફૂલ આવી ગયું છે. અમુક અમુક કાચી હોય પછી તો શું છે, એમાં બે ત્રણ વેડા લાગે. આખો આંબો ભીરો છે. બધી કેરી વેડાય એવી જ છે, વગર કાર્બને પાકે એવી છે બધી કેરી. એમાં ભભૂતિ ચડી ગઈ છે. શાકું તો ગોતીએ છે, હાંકું ક્યાંય મળતી નથી, કારણ કે છોકરા આટા મારતા હોય ને બગીચામાં, હાંકું મળે ખાઈ જાય. જ્યાં ટાણો છે, સરસ મજાનું ટાઢોળું થઈ ગયું છે અને બગીચામાં આપણે મોજ કરીએ છીએ. લીલો ચારો તમને જોઈને જ આનંદ આવી જાય. વાવ, જે મજા નથી આ દુનિયાના ટોળામાં એ મોજ છે ગીરના ખોળામાં. અમારા કાકા હાયલા આવે છે આમથી ધીરે ધીરે. હું કાકા થેલીમાં શું લીધું? ભાઈ ભાઈ આખા ભીંડાનું શાક બનાવો છો? હે, ભીંડા ભરીને બનાવાય એમ ને? હા, એ વાત સાચી છે. હું છે ઘર બાજુ નીકળવું છે? એ તો હવે ગયા અનુ બાપુ ની તો. હાલો હાલો, હવે હું હું વિદ્યા કયું ન બનાવતો હતો આમાં, એમાં કાંઈ ઘટે નહીં, એમાં કાંઈ ઘટે નહીં ગીરમાં. કાકાની કેરી હો. અરે આ લడ్ડામાં હું કરું? તમારે શું કે કાકા? તમારે વેડી નથી ને હજી કે વખત? નહીં ઘર હાટું. અમારા કાકા તો ખાટલો નાખીને આંબા નીચે હુતા હે. સુરત દાદા છે આથમવાની તૈયારીમાં.
પંખીઓ અત્યારે કલવલાટ કરતા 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 પોતાના માળા તરફ જઈ રહ્યા છે, જોઈ લો તમે. અને આપણે આપણા માળા તરફ જઈ રહ્યા છીએ. તો હાલો મિત્રો, આ તો આજનો આપણો વીડિયો. વીડિયો કેવો લાગ્યો? ગમ્યો તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.